નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. દિલ્હીમાં થયેલા ભીષણ બ્લાસ્ટ બાદ સમગ્ર દેશમાં સુરક્ષા એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેના પગલે ગુજરાત સહિત અમદાવાદ શહેરમાં પણ પોલીસ સતર્ક બની છે. આજરોજ વેજલપુર પોલીસ સ્ટેશનની હદમાં આવેલા ફતેવાડી કેનાલની પાછળના વિસ્તારમાં પોલીસે ખાસ ચેકિંગ અભિયાન હાથ ધર્યું હતું. અહીં રહેતા બહારના રાજ્યોમાંથી આવેલા લોકોના તમામ ઓળખપત્રો, જેમ કે આધાર કાર્ડ, પાન કાર્ડ અને અન્ય દસ્તાવેજોની વિગતવાર તપાસ કરવામાં આવી હતી. સાથે જ જે લોકો ભાડાના મકાનમાં રહે છે તેમના ભાડા કરાર તથા મકાન માલિકના પુરાવા પણ પોલીસ દ્વારા ચકાસવામાં આવ્યા હતા. પોલીસ અધિકારીઓનું કહેવું છે કે આ કાર્યવાહી માત્ર સુરક્ષા હેતુસર હાથ ધરવામાં આવી છે અને કોઈપણ શંકાસ્પદ તત્વો પર કડક નજર રાખવામાં આવી રહી છે. રિપોર્ટર શરીફ ઘાંચી, અમદાવાદ.
મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. ગઈકાલે દિલ્હીની અંદર લાલ કિલ્લા પાસે જે એક બ્લાસ્ટ થયો હતો, ત્યારબાદ ગુજરાતભરમાં હાઈ એલર્ટ કરવામાં આવ્યું હતું અને ત્યારે આ ગઈકાલે પણ વાહનો ચેકિંગ કરવામાં આવ્યા હતા અને આજ રોજ વેજલપુર પોલીસ સ્ટેશન દ્વારા જે વેજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં આવતા ફતેવાડી કેનાલની પાછળના ભાગમાં જે લોકો વસી રહ્યા છે, બહારથી આવેલા, તેમના મકાનો અને તેમના જે ભાડા કરારો તમામ ચેકિંગ આજે કરવામાં આવી રહી છે. અને આપ જોઈ શકો છો, અમારી પાછળ અહીંયા પોલીસનો મોટો કાફલો પણ હાજર છે અને અહીં પોલીસ દ્વારા તમામ ભાડવાતોના ભાડા કરાર અને તમામ પેપરો, ડોક્યુમેન્ટ્સ, આધાર કાર્ડ અને તમામ વિગતો ચેક કરવામાં આવી રહી છે. ક્યાંથી આવ્યા છે અને કેવી રીતના કેટલા સમયથી અહીં રહી રહ્યા છે, તમામ વસ્તુની હાલ ચેકિંગ હાથ ધરવામાં વેજલપુર પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. NewsForGujarat, શરીફ ઘાંચી, અમદાવાદ.
આજરોજ અમારા સીપી સાહેબ તરફથી જે મકાન ભાડુઆત, મુસાફિરખાના અને અલગ અલગ જગ્યાએ જે રહેતા હોય, બહારથી આવેલા રહેતા હોય અને ભાડા કરાર વગર રહેતા હોય, એની એક ભાડુઆતની ડ્રાઈવ આપવામાં આવેલ છે. જે દિલ્હીમાં બોમ્બ બ્લાસ્ટ થયો એ સબબ આ સઘન ચેકિંગ કરવાની કાર્યવાહી આજરોજ હાથ ધરવામાં આવી છે. આજરોજ અમે આ બિસ્મિલ્લા બેકરી જે ફતેવાડી વિસ્તાર છે, ત્યાં લોકો બહારથી આવીને ઘણા વસેલા છે, જેની આજ ડ્રાઈવ દરમિયાન અમે ચેકિંગ કરી છે, જેમાં તેના એગ્રીમેન્ટ, એના આધાર કાર્ડ અને માલિકતના પુરાવાઓ અને ઘરની તપાસણી, આવી રીતે અમે દરેક સ્ટાફ સાથે, સર્વેલન્સ સાથે આજે ચેકિંગની ડ્રાઈવ દરમિયાન હાથ ધરવામાં આવી છે કાર્યવાહી.